Vadodara શહેરમાં છેલ્લા ત્રણ વર્ષથી દૈનિક પેપરો હોય, મીડિયા હોય, એમાં જે જમીનોના કમ્પાઉન્ડો બહાર આવતા હતા એ મેં જોયા બી છે, વાંચ્યા છે. આ બાબતે જ્યારે કોઠી કચેરી કોઠી પાસે હતી ત્યારે આપણે કલેક્ટર કચેરી કોઠી પાસે હતી, અત્યારે આ કચેરી દિવાળીપુરામાં ખસેડવામાં આવી છે. એના કલેક્ટરના તાબાના ઉચ્ચ અધિકારીઓ જે જમીનોના કમ્પાઉન્ડો કર્યા છે એને એનો હુકમો હોય, નવી શરતની જમીનો જૂની શરતમાં ફેરવવાના હુકમો હોય, બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને એ જમીનોના હુકમો, સરકારી જમીનો અન્યને પધરાઈને આવા ગેરકાયદેસર હુકમો થયેલા છે. એ વાતની જાણ vadodara શહેરના નાગરિકો, બિલ્ડરો તેમજ અન્ય લોકો મને કરી છે, પરંતુ ઠોસ રજૂઆતો મને મળતી નહોતી. ત્યારે આ બાબતે મને ઘણા લોકોએ આ રજૂઆતો ઠોસ કરી ત્યારે આ કાગળ લખ્યો છે. આ બાબતે કોઈ અધિકારી ઉપર હું આંગળી કરતો નથી, પણ કલેક્ટરશ્રીને મેં લખેલું છે કે આવા જે બી હુકમો થયા છે એ હુકમોની ચકાસણી થવી જોઈએ, પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ હુકમો રદ થવા જોઈએ. અને સરકારી જમીનો જેને બી પધરાવાય પધરાવી હોય, આ જમીન મને લાગે છે આવા તો ગુના મને લાગે છે કે કોઈ પણ અધિકારી હોય એને છોડવો ના જોઈએ, એની પર ફોજદારી કેસ બી થવો જોઈએ. તો કલેક્ટરશ્રીને મેં જાણ કરી છે કે એક અઠવાડિયામાં આ જાહેરમાં તમે જાહેર કરો, જનતાને જાહેર કરો, આવા જે બી હુકમો ખોટા થયા હોય એમાં અંદરખાને રાંધો નહીં, એને સરકારમાં મોકલ્યા છે એમ નહીં, તમારે જાહેર કરવા પડશે. અને જે બી ગુનેગારો હોય એને ફોજદારી કેસ કરો ને છોડો નહીં.